એટલું કહીશ કે બહુ દુઃખદ અકસ્માત છે અકસ્માત અટકાઈ શક્યા હોત જો રિપેરિંગ અધિકારીઓએ ટાઈમ પર કર્યું હોત એનો રિપોર્ટ બિપોર્ટ રેગ્યુલર એનું નિરીક્ષણ થયું હોત રોકી શક્યા હોત બીજી વસ્તુ કે અકસ્માતમાં જે ગુજરી ગયા એ લોકોને બે લાખ રૂપિયાનો મુઆવજો આપ્યો છે એ બે લાખ ના હોવો જોઈએ પચીસ લાખ પચાસ લાખ કરોડ રૂપિયા હોવા જોઈએ કારણ કે પ્લેનમાં જ અકસ્માત થયો હતો તો એ લોકોને એક એક કરોડ રૂપિયામાં આપવામાં આવ્યા છે આ ખોટો મેસેજ સંદેશ પહોંચાડે છે સરકાર સરકારશ્રી કોઈ બી રીતે વધારવો પડે પૈસા આપવાથી પાછા નથી આવવાના પણ એમના જે રહી ગયા જે લોકો છે અને સિંધરોડ બ્રિજ વાપરે છે એ બંધ કર્યા છે એનો અર્થ સિમ્પલ છે કોમન સેન્સની વાત છે કે આ બ્રિજ બી બરાબર સક્ષમ નથી બાકી હેવી લોડ કેમ બંધ કર્યા છે આ લોકોએ

મેન જે કામ કરવાનું છે કામ કરવું જોઈએ કારણ કે અમે તો આ ગુજરાતમાં પહેલાં મોરબી થયું પછી વડોદરાનું બોટ કાર્ડ થયું અને હવે આ બ્રિજ પડ્યો એટલે અમે તો કેવું છે પ્રજા ચૂપચાપ જોયા કરે જ મને તો એવું લાગે છે એટલે અમારે સૌથી મોટી જવાબદારી આ બધું થઈ રહ્યું છે ને એની સૌથી મોટી જવાબદારી ગુજરાતનું પ્રજા લે આમાં કોંગ્રેસ ભાજપ આવે જ નહીં આમાં અધિકારીઓ આવે અને અમા જે ધારો કે આ બ્રિજ પીડબ્લ્યુડીમાં આવતો હોય કે બ્રિજ અને રોડમાં આવતો હોય જેમાં આવતો હોય આર એનડીપીમાં આવતો હોય તો એના જે મેન જે મિનિસ્ટર સાહેબ છે એ લોકો ઇન્વોલ્વ થાય કારણ કે અમે મોદી નામે અમે વોટ આપી દઈએ છીએ સમજો મોદીજી નામે પોઈન્ટ એ છે કે જે નીચેના નેતાઓ છે નીચેના અધિકારીઓ છે એમનું શું એમનું બી સુપરવાઇઝ કરવું જોઈએ લોકોએ એટલે આ વસ્તુ આક્રોશ એટલો જ છે કે રોકાયું હતું ને રોકાયું નહીં હમણાં સમજો ધારો કે ભૂકંપ થયો ને ગંભીરાનો બ્રિજ તૂટી ગયો તો વસ્તુ અલગ છે આખી આ તો ભૂકંપ વગર ધોરે દિવસે એમકો સવાર સાત વાગે થયો અગિયાર વાગે આવા પીક ટ્રાફિકમાં થયું તો શું થયું હોત એટલે ગુજરાત વિકસિત છે ગુજરાતની પ્રજા જાગે અને સરકારને ઓપોઝિશનને વિપક્ષ ને જે બી હોય નેતાઓને સવાલ કરે અને અધિકારીઓ કામ કરે એની માટે બી સવાલો કરે અમે કોઈ પોલિટિક્સ જોઈએ આ બ્રિજ રિપેર કરો નવો બ્રિજ બનાવો જય શ્રી કૃષ્ણ